મિત્રો, હું ભાવિન ગોપીયાણી આપનું સ્વાગત કરું છું E-vidhyaમાં. આજનો આપણો જે ટોપિક છે એ છે ઇજારાયુક્ત હરીફાઈ. તો મિત્રો, ઇજારાયુક્ત હરીફાઈમાં આપણને સૌથી પહેલો પ્રશ્ન થાય કે સાહેબ, ઇજારાની અંદર કયા કયા પ્રકારો આવી શકે છે? તો સૌથી પહેલાં જ આપણે એના માટે ચાર્ટ તૈયાર કર્યો છે કે ઇજારાયુક્ત હરીફાઈ છે એ કઈ જગ્યાએ જોવા મળે છે. તો એના માટે સૌથી પહેલાં આપણે જાશું હરીફાઈના જુદા જુદા પ્રકારોના ચાર્ટ ઉપર. તો સૌથી પહેલાં જ આપણે અહીંયા લખ્યું કે હરીફાઈનો એક આખો ચાર્ટ છે કે હરીફાઈ કેટલી જાતની હોય. તો કે મુખ્યત્વે તો બે જ પ્રકારની હોય છે. એક કેવી છે? પૂર્ણ હરીફાઈ, અને બીજી છે અપૂર્ણ હરીફાઈ. તો આ જે અપૂર્ણ હરીફાઈ જે છે એના જે પેટા ત્રણ પ્રકારો પડે છે એમાં ઇજારાયુક્ત હરીફાઈ જોવા મળે છે આપણને. તો એમાં કયા કયા પ્રકારો આવી શકે? તો કે એક તો છે ઇજારો, બીજી વાત કરીએ આપણે ઇજારાયુક્ત હરીફાઈની, અને ત્રીજો મુદ્દો છે આપણી પાસે અલ્પહસ્તક ઇજારો. આ રીતના હરીફાઈના જુદા જુદા પ્રકારોની અંદર ઇજારાયુક્ત હરીફાઈ આપણને જોવા મળી શકે છે. હવે એક બીજો પણ ક્વેશ્ચન આપણે ક્લિયર કરી લઈએ કે પૂર્ણ હરીફાઈ એ શું છે? તો અગાઉ એની આપણે ક્યાંક ચર્ચા કરી ગયેલા જ છે કે પૂર્ણ હરીફાઈ છે એ અર્થતંત્રમાં એવું હોય છે કે ઘણા જ બધા, એટલે કે અસંખ્ય ખરીદનાર અને અસંખ્ય વેચનાર હોય છે. પેઢીઓ છે એ કિંમત નથી નક્કી કરી શકતી. એની અંદર જે ઉદ્યોગ હશે એ જે કિંમત નક્કી કરેલી હશે તે જ પેઢીઓએ સ્વીકારવું પડશે. આવું બધું આપણે પૂર્ણ હરીફાઈની અંદર જે છે એ જોયેલું છે. પરંતુ ઇજારાયુક્ત હરીફાઈમાં જ્યારે જાય છે ત્યારે ઇજારાની અંદર કંઈક આપણને નવું જોવા મળેલું હતું કે એક જ માત્ર વેચનાર હતો, એને જ આપણે શું કહીએ છીએ? અપૂર્ણ હરીફાઈ. તો એમાંનો જ આ જે એક ટોપિક છે આપણી પાસે ઇજારાયુક્ત હરીફાઈનો, એને આપણે વધારે ને વધારે ચર્ચા કરવાનો પ્રયત્ન કરીએ. તો સૌથી પહેલાં પ્રસ્તાવના ઉપર જઈએ. પ્રસ્તાવનામાં આપણે લખ્યું છે કે 1930 સુધી અર્થશાસ્ત્રીઓ માત્ર પૂર્ણ હરીફાઈ જ હોય તેવું વિચારતા હતા. એનો મતલબ એમ કે વિશ્વ મહામંદીનો પહેલાંનો જે સમય હતો તે માત્ર એક કેવું હતું? તો કે બધા જ અર્થતંત્રમાં પૂર્ણ હરીફાઈ જ હોય છે. એક પ્રકાર એવું હોય છે કે જે વસ્તુનું નિર્માણ થતું હોય છે તે બધી જ સરખી જ હોય છે, એમાં કંઈ તફાવત નથી હોતો. આવા મત મંતવ્યો જે છે એ અર્થશાસ્ત્રીઓના 1930 સુધી જોવા મળેલા. પરંતુ ઔદ્યોગિક ક્રાંતિ પછીનો જે સમય છે, એટલે કે 1850થી 1930 સુધીનો, આ સમય પછી શું બન્યું? તો કે મૂલ્યના સિદ્ધાંતમાં પૂર્ણ હરીફાઈ જે છે એ નિરર્થક બની. હવે આ કેમ શક્ય બન્યું? જે અત્યાર સુધીનો સમય હતો 1930 સુધીનો, ત્યાં સુધી માત્ર અર્થશાસ્ત્રીઓ જે છે એ પૂર્ણ હરીફાઈને લઈને હાલતા હતા. પરંતુ અહીંયા હવે મૂલ્યના સિદ્ધાંતમાં લઈને, મૂલ્યના સિદ્ધાંતમાં એટલે શું? તો કે એક જ પ્રકારની વસ્તુઓ હોય છે તેમાં આપણને જુદા જુદા તફાવતો જોવા મળે છે. આ સમય હવે આવી ગયો. શું કામ? તો કે આ સમય સુધીમાં ઔદ્યોગિક ક્રાંતિથી બધા જ દેશમાં જે વસ્તુનું ઉત્પાદન થાય છે એના મૂલ્યમાં થોડો ઘણો શું જોવા મળે છે? તફાવત જોવા મળે છે. તો એને લઈ અને 1920થી 1930 સુધીની અંદર મૂલ્યના સિદ્ધાંતને લઈ અને આખા જ વિશ્વની અંદર અર્થશાસ્ત્રીઓએ શું કરેલી છે? જુદી જુદી ચર્ચાઓ કરેલી છે. આ દાયકાની ચર્ચામાંથી શું નીકળેલું? તો કે જેમાં આપણે જોઈએ કે તેમાં નવું જ કંઈક મળ્યું, જેમાં પૂર્ણ હરીફાઈ અને પૂર્ણ ઇજારાનું મિશ્રણ એ જ આપણને ઇજારાયુક્ત હરીફાઈ. આવું આ દાયકાના વિચારોમાંથી કંઈક નવું આપણને જોવા મળેલું છે. તો આવું ઇજારાયુક્ત હરીફાઈ જે છે એ એક દાયકાની અર્થશાસ્ત્રીઓની મૂલ્યના નિર્ધારણની બાબતમાં કંઈ ને કંઈ નવી આપણને માહિતી આપી. આપણે જોઈએ મૂલ્યના સિદ્ધાંતમાં ક્રાંતિ લાવનાર જે બે અર્થશાસ્ત્રીઓ જે છે એ ખૂબ જ મહત્ત્વના હતા. એમાંના એક છે ઇંગ્લેન્ડના અર્થશાસ્ત્રી શ્રીમતી જોન રોબિન્સન અને બીજા છે અમેરિકાના અર્થશાસ્ત્રી એડવર્ડ ચેમ્બરલિન. આ બંનેના નામ યાદ રાખજો, કારણ કે જુદા જુદા અર્થશાસ્ત્રીઓએ જે ચર્ચા વિચારણા કરી તેમાં મૂલ્યના સિદ્ધાંતની અંદર જો ક્રાંતિ લાવનાર હોય તો આ બે અર્થશાસ્ત્રી છે, જેને આપણે અહીંયા બંનેના નામ જોઈ ગયા. ત્યાર પછીની જે વાત કરશું એ આપણે ઇજારાયુક્ત હરીફાઈના અર્થને લઈને જોશું. તો ઇજારાયુક્ત હરીફાઈનો અર્થ જે છે એ ઘણા બધા અર્થશાસ્ત્રીઓ એને જુદી જુદી રીતના જોવા વિચારતા હોય છે, પરંતુ આપણે જે અહીંયા અર્થ લીધો છે એ જે.એસ. બેન નામના અર્થશાસ્ત્રી જે છે એમનો અર્થ લેવાનો પ્રયત્ન કરેલો છે. એ શું કહે છે? તો કે સંપૂર્ણ અવેજી વસ્તુ નહીં, પરંતુ નજીકની અવેજી વસ્તુઓનું ઉત્પાદન કરતા ઉત્પાદકોના મોટા સમૂહ વચ્ચે થતી હરીફાઈ, જેને ઇજારાયુક્ત હરીફાઈ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા તમને બે ત્રણ સામાન્ય જે મુદ્દાઓ જે છે એ સામે આવતા જોવા મળે છે. એક તો પેલું જ છે, સંપૂર્ણ અવેજી નથી. બીજું નજીકની અવેજી છે. ત્રીજી વસ્તુ વાત કરી કે ઉત્પાદકો છે એની વચ્ચે શું જોવા મળે છે? હરીફાઈ જોવા મળે છે. તો એ હરીફાઈ કઈ રીતના કરતા હશે એ આપણે આગળના જે મુદ્દાઓ જે છે એ લક્ષણોની અંદર એની ચર્ચા કરી. હવે એના થોડાક ઉદાહરણ જોવાનો પ્રયત્ન કરીએ કે આ ઇજારાયુક્ત હરીફાઈમાં કેવા કેવા ઉદાહરણો આવી શકે. તો અહીં લખ્યું છે ટીવી છે, એસી છે, બાઇક છે, સાબુ છે, શેમ્પૂ છે. જે જીવન જરૂરિયાત અમુક જે મોજશોખની વસ્તુઓ જે છે એ ઇજારાયુક્ત હરીફાઈમાં જોવા મળે છે. હવે આપણને પ્રશ્ન થાય કે આ બધી વસ્તુમાં આપણને કઈ રીતના જે છે એ નજીકની અવેજી જોવા મળશે. તો અહીંયા આપણે એક આખો ચાર્ટ દોર્યો છે સ્ટેપ બાય સ્ટેપ, કે સૌથી પહેલાં એક ફોન કંપનીને લઈને આપણે એક ઉદાહરણ લીધું છે કે ઇજારાયુક્ત હરીફાઈમાં આ જુદી જુદી ફોન કંપનીઓ કઈ રીતના કામ કરતી હોય છે. મૂલ્યના સિદ્ધાંતમાં જે ક્રાંતિ લાવનાર અર્થશાસ્ત્રીઓ જે છે એના વિચાર મુજબ જ આપણે આજે ઉદાહરણ લેવાનો પ્રયત્ન કર્યો છે. તો હવે માની લ્યો તમે આ બધી જ કંપનીઓના નામ જાણો છો. એમઆઈ છે, ઓપ્પો, વિવો છે, સેમસંગ છે, આઈફોન છે જે એપલનો છે. તો આ બધા સ્ટેપ છે એમાં તમને એક જ તફાવત જોવા મળશે મુખ્યત્વે. હા, સામાન્ય તફાવત પેલો કયો છે આ બધાની વચ્ચે? કિંમતને લઈને. અને બીજી જે વાત કરશું એ શેનો તફાવત છે? ગુણવત્તાને લઈને. તમને બને કે સસ્તી કિંમતનો ફોન છે એમાં ગુણવત્તા ઓછી જોવા મળશે, જ્યારે ઉપરની જ્યારે વસ્તુ જે છે એની કિંમત કેવી છે? ખૂબ જ વધારે છે, તો એની ગુણવત્તા સારી હશે. પરંતુ બેનું ઉત્પાદનને લઈને જો વાત કરશો તો બની શકે કે એમાં એનું ઉત્પાદન કેવું હશે? તો કે વધારે હશે. આઈફોનનું ઉત્પાદન કેવું હશે? પહેલાં કરતાં ઓછું હશે. ઇજારાયુક્ત હરીફાઈમાં આવું બની શકે છે. તો આ થયું આપણને ઇજારાયુક્ત હરીફાઈનું એક સચોટ ઉદાહરણ. હવે આપણે જે ચર્ચા કરવાની છે એ ઇજારાયુક્ત હરીફાઈના લક્ષણોને લઈને ચર્ચા કરશું. તો એના લક્ષણો જુદા જુદા છે. એમાં સૌથી પહેલી જ વાત કરશું ઘણા ઉત્પાદકો. પૂર્ણ હરીફાઈમાં કેવું હતું? અસંખ્ય હતું. ઇજારામાં કેવું હતું? એક જ હતું. અહીંયા કેવું આવ્યું? ઘણા ઉત્પાદકો. ઘણા ઉત્પાદકો એટલે શું? તો કે ઉત્પાદકો જે છે એ વસ્તુનું ઉત્પાદન કરે છે, એમાં વેચાયેલા હોય છે. જેમ કે અહીંયા આપણે ચારે ચાર કંપનીઓની વાત કરી ને, તો એ બધા જ ઉત્પાદકો છે એ વેચાયેલા છે, એટલે અસંખ્ય નહીં લઈ શકીએ. કેવા હશે? ઘણા જ ઉત્પાદકોની આપણે વાત કરી શકશું. બીજી વાત કરશું ઘણા ખરીદનારાઓ. ઘણા ખરીદનારાઓ એટલે શું? અસંખ્ય ખરીદનારાઓ આપણે ન લઈ શક્યા, થોડાક પણ ન લઈ શક્યા. ઘણા એટલે એનો મતલબ એમ કે એક જ પ્રકારની વસ્તુ, જેમ કે સાબુ છે, તો સાબુનું એક પ્રમાણ છે એક જ છે, પરંતુ એને બનાવનાર જુદી જુદી કંપનીઓમાં શું થયેલા છે ગ્રાહક? તો કે ડિવાઈડ થયેલા છે. એટલે આપણે લખ્યું છે કે ઘણા ખરીદનારા પણ અહીંયા જોવા મળે છે, એ પણ એનું એક લક્ષણ છે. બીજી વાત કરશું વસ્તુની જુદી જુદી કિંમત. હવે આ બજારની અંદર આપણે પહેલાં જ વાત કરી કે જે વસ્તુ જે છે એ નજીકની અવેજીમાં છે, એને તમે એક જ બાબતને લઈને એનો યુઝ કરી શકીએ છીએ. તો એમાં મુખ્યત્વે તફાવત શું હોય છે? કિંમતને લઈને. જે આપણે ચાર્ટમાં દોર્યું હતું કે સામાન્ય કંપની હશે એના ફોનની કિંમત અને જે ઉપરના લેવલ ઉપરના જે કંપની હશે મોબાઈલની એની કિંમત, તો અહીંયા બંને તમને તફાવત એમાં જોવા મળશે. ત્યાર પછીનો પોઈન્ટ છે વસ્તુ વિવિધતા. હવે વસ્તુ વિવિધતા એ ઇજારાયુક્ત હરીફાઈનું ખરેખર મહત્ત્વનું લક્ષણ છે. કેમ મહત્ત્વનું લક્ષણ કહી શકીએ? તો એના માટે લખ્યું છે વસ્તુ વિવિધતામાં કે સૌથી પહેલાં જે છે એ ગુણવત્તામાં તફાવત છે. તો એની આપણે ચર્ચા કરતા જ આવ્યા છે કે આ બજારની અંદર જે વસ્તુ છે એમાં સૌથી પહેલો તફાવત શું મળશે? ગુણવત્તાને લઈને. બીજી વાત કરશું વેચાણ ખર્ચમાં ફેરફાર. ઇજારાયુક્ત હરીફાઈમાં કેવું બનતું હોય છે કે વેચાણ ખર્ચ એક કરતી કંપની હશે અને બીજી કેવી હશે? સામાન્ય ચિલ્લા ચાલુ હશે, જે વેચાણ ખર્ચ નહીં કરતી હોય. તો જે લોકો વેચાણ ખર્ચ કરશે તેનું માર્કેટ છે એ વધારે હશે. આવું આપણને વેચાણ ખર્ચના ફેરફારમાં વસ્તુ વિવિધતા જોવા મળશે. ત્રીજી વાત કરશું વેચાણની પરિસ્થિતિમાં ફેરફાર. આજે જે ગ્રાહકની જરૂરિયાત સંતોષવા માટે તમે ઘણી જગ્યાએ એવું જોતા હશો કે વેચવાની જે પરિસ્થિતિ છે એમાં ઘણા જ તફાવત જોવા મળે છે. જેમ કે તમે કોઈ શોપિંગ મોલની અંદર જાશો, કોઈ મોટા શોરૂમમાં જાશો, તો બેસવાની વ્યવસ્થાથી લઈ ચા પાણીથી નાસ્તાની વ્યવસ્થા લઈ એસી હોય, આવી બધી જ ફેસિલિટીઝ છે એ તમને પુરવાર કરવામાં આવે છે. શું કામ? તો કે આ એક પ્રકારની વેચાણ કળા છે. આજના સમયમાં લાગે આપણે જેમ કે પ્રાઇવેટ બેંક છે અને સરકારી બેંક છે, આમાં ક્યારેય તફાવત જોવા મળે છે? હા, એ જે તફાવત જોવા મળે છે એ આવા જ બજારના લક્ષણોમાં આપણે લઈ શકીએ છીએ. શું તફાવત મળે છે? તો એ બંનેની પરિસ્થિતિમાં જ જે છે એકમાં એક સામાન્ય જે છે એ બેંકનો વ્યવહાર થતો હોય છે, એક પ્રાઇવેટમાં હોય છે તો એ પ્રકારનો વ્યવહાર થતો હોય છે. બધી જ બાબતને લઈને એમાં બદલાવ જોવા મળે છે. તો એ છે વેચાણની પરિસ્થિતિમાં ફેરફારને લઈને. તો આ ઇજારાયુક્ત હરીફાઈનું એક મહત્ત્વનું લક્ષણ વસ્તુ વિવિધતા હોય છે. ઉત્પાદકનો ઉત્પાદન અને કિંમત પર બંને પર કાબુ હોય છે. હવે માની લ્યો આપણે કોઈ કંપનીનું લીધું કે આ કંપની જે છે એની કિંમત વધારે છે, તો સ્વાભાવિક છે ને કે એનો માલિક જે છે એ વસ્તુનું ઉત્પાદન કેવું કરતો હશે? ઓછો કરતો હશે, કારણ કે બજારમાં એનું જે વેચાણ જે છે એ સસ્તી કિંમત કરતાં વધારે છે. એના માટે થઈ અને કિંમત અને ઉત્પાદન બંને પર વેપારી કે પેઢીનો શું હશે? કાબુ જોવા મળશે. જૂથમાં પેઢીની મુક્ત અવરજવર આ કઈ રીતના બને છે? માની લ્યો તમે કોઈ સસ્તી કિંમતની વસ્તુ જે છે એ વેચાતી જોવા મળે તો ઘણી વખત નવા વેપારીઓ છે એમાં આવીને વેચવાનો પ્રયત્ન કરશે, પરંતુ આવું શક્ય નથી કે એનું માર્કેટમાં જે છે એ ચલણ ચાલવાનું જ છે. શું કામ? જે પહેલેથી બિઝનેસ કરી રહેલા છે એના ઉપર ગ્રાહકનો પૂરેપૂરો કેવો હશે? ટ્રસ્ટ હશે, વિશ્વાસ હશે. તેથી બને કે સમય જતાં એ પેઢી ખોટ કરતી જાય અને સમય સમય એવો બને કે એને આ બજારથી છોડીને ચાલ્યું જવું પડે. તો જૂથમાં પેઢીની મુક્ત અવર જવર છે એ અહીંયા આપણને ઇજારાયુક્ત હરીફાઈમાં જોવા મળે છે. ત્યાર પછી છે વેચાણ ખર્ચ. વેચાણ ખર્ચની બાબતમાં આપણે આગળ જ ચર્ચા કરી કઈ રીતના વેચાણ ખર્ચ જે છે એ ઇજારાયુક્ત હરીફાઈમાં જોવા મળે. તો સૌથી પહેલું જાહેરાત આપીને, ત્રીજું છે ડિસ્કાઉન્ટ આપીને અથવા તો કોઈ ડીલર હશે એને કમિશન આપીને. ત્યાર પછી ત્રીજું કેવું હશે? સેલ્સમેન અથવા તો સેલ્સ ગર્લ દ્વારા જે છે એ જુદી જુદી રીતના એના પ્રોડક્ટના વેચાણ કરીને. આવી બધી જ રીતના શું કરે છે? કંપની વેચાણ ખર્ચ કરે છે. શું કામ? કારણ કે આપણે પહેલાં જ જોઈ ગયા કે વસ્તુની ગુણવત્તા જે છે એ બહુ મહત્ત્વનો મુદ્દો છે આ બજારમાં. એટલે ગુણવત્તાને કઈ રીતના ગ્રાહક સુધી પહોંચાડવી, એના માટે ગ્રાહકમાં વિશ્વાસ બેસાડવો, એના માટે પેઢીએ વેચાણ ખર્ચ કરવું ખૂબ જ જરૂરી બને છે. ત્યાર પછી અંતિમ મુદ્દો છે વસ્તુની પસંદગીમાં ગ્રાહક તટસ્થ રહેતા નથી. આ પણ બહુ મહત્ત્વનું છે, કારણ કે આજના સમયમાં આપણે જે વેચાણ ખર્ચની વાત કરીને કોઈ એડવર્ટાઇઝથી આપણે એટલા બધા ક્યારેક લોભાઈ જતા હોઈએ છે કે જે ચિલ્લા ચાલુ આપણે પરંપરાગત વસ્તુઓનો ઉપયોગ કરીએ છીએ એ આ એડવર્ટાઇઝ અથવા તો ક્યાંકથી આપણને લોભામણી લાલચથી શું કરીએ છીએ, એ વસ્તુને આપણે વાપરવાની છોડી દઈએ છીએ. જેનાથી કહી શકીએ કે આ બજારમાં જે વસ્તુની પસંદગી હશે એ ગ્રાહક સમયે સમયે શું કરશે? બદલાવ લાવશે, એટલે કે તટસ્થ નથી રહેતા. તો આ થયું મિત્રો ઇજારાયુક્ત હરીફાઈના અર્થ, એના લક્ષણો અને એની પ્રસ્તાવના. તો જુદી જુદી રીતના હરીફાઈની અંદર કેવા પ્રકારો પડે છે તો એની પણ ચર્ચા કરી. એમાં ઇજારાયુક્ત હરીફાઈને આપણે સંપૂર્ણ જોયું. હવે એક નવા મુદ્દા સાથે આપણે ફરી મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.